મિત્રો, અમે અત્યારે નવું લોકેશન છે આ, અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, ત્યાં અમે દર્શન અહીંયા કરવા આવી ગયા છે બીજી જગ્યાએ. તમે જોવો અહીંનો નજારો, સરસ મજાનું મંદિર છે. અહીં લગી આપણે આવ્યા તો અહીંયા દર્શન કરતા જ આવી હારવાર. મિત્રો, સ્વામિનારાયણનું મંદિર છે. આ અહીંના દ્રશ્ય તમે જુઓ, શ્રી સ્વામિનારાયણ સંયમ. તડકાના ભૂકા બોલાવી દે છે. મિત્રો, આપણે મારી પાછળ જે જોઈ શકો છો મંદિરે, ત્યાં આપણે દર્શન કરવા ગયા. થોડા થોડા દર્શન બધી સાઈડના કરીએ. અને હા, અને પેલા પાણીમાં ડોલ, આ ડોલ બરોબર. હું ઘણા ટાઈમથી જોઉં છું કે ભાઈ ચકલા કૂતરા આજે ઘણી વાર મેં જોયું અહીંયા અમારે નીકળે છે સાઈડ બહાર, ઘરની બહારથી. તો આપણે ઘરમાં નથી રહી શકતા અને આપણને આટલી ગરમી લાગે છે તો એની હાલત શું થતી હશે? તો એને તે આપણે પાણી મેકવું જોઈએ. તો આપણે હું ઘણા ટાઈમથી મેકવાની ઈચ્છા કરતો હતો પણ યાર ટાઈમ નહોતો રહેતો. આજ મેં કીધું ટાઈમ કાઢીને ગમે એમ કરીને આજે એના માટે કુંડા મેકી દઉં. અને પેલા કૂતરા માટે લેવા ગયો હતો પણ મને મળ્યું નહીં કુંડું, ક્યાંય સિમેન્ટની આરસીસીનું આવે બનાવેલું, તે મને મળ્યું નથી. તો હેલો મિત્રો, Gujarati blog માં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે અમે એક કામ કરીએ છીએ તમારી નજર સામે. હવે આ આપણે છે ને ચકલા માટે બનાવી છે, ચકલાને પાણી પીવા માટે. આ તડકો એટલો પડે છે તો આપણેથી સહન નથી થતો, તો આ ચકલાના થોડું ચકલા આવશે, કૂતરા આવશે. તો બધા મારા ભાઈઓ, ગુજરાતી ભાઈઓને મારે કહેવાની એક વિનંતી કે ભાઈ તમે લોકો તે થોડુંક આવું ગોઠવીને રાખજો. ટાઈમ ન હોય કોઈ પાસે પણ ટાઈમ કાઢવો પડે કે આની અંદર માટીનું માટીમાં છે ને પાણી ઠંડુ રહે, આમાં પાણી ઠંડુ રહે છે એના માટે. તો મળીએ ફિટિંગ કર્યું ત્યારે
જો પાણી હાટલે અહીંયા આવ્યું.
કુંડું અહીંયા સાયો રહે.
હા, સાંઈ રહે ને.
પાણી ઠંડુ રહેશે.
મિત્રો, ઠંડા પાણીનું મેકી દીધું આપણે ચકલા માટે. તો આવું તમે તો કરતા જ હશો, પણ તોય તમને રિક્વેસ્ટ કરું છું, કરજો તમે આવું. હોલ છે ને એનાથી નીચે થોડુંક પાણી રાખ્યું એટલે રે અંદર. મિત્રો, આવું ઠંડા પાણીનું ઠીકરાવાળું એ માટે આપણે મેક્યું અંદર કે અંદર ઠંડુ પાણી રહે અને તડકો એટલો પડે છે ને કે આપણે સહન નથી કરી શકતા. તો પશુ પંક્ષી ને આ જે ચકલા ને આ કૂતરા છે બહાર, આપણે કૂતરા માટે બહાર મેકવાનું છે કુંડું અને ચકલા માટે આપણે રાખ્યું છે. જુઓ આમાં ઉપર જોઈ લો તમે, જોયું ત્યાં આપણે એ માટે રાખ્યું, ત્યાં ચકલા એ સાઈડમાં આવે છે અને ઓલી બાજુ આપણે એક એનું ઘર રાખ્યું છે તો ત્યાંય ચકલા આવે છે. હવે એના માટે ખાવાનું તો ગોઠવવાનું બાકી છે, તો એ આપણે રાખશું ને.